સીદસર ગામે જાહેરમાં જુગાર રમતા છ ઈસમોને વરતેજ પોલીસે ઝડપી લીધા. વરતેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે સીદસર ગામે અમુક ઈસમો જાહેરમાં જુગાર રમે છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી કાળુભાઈ શીલાભાઈ ચોરલિયા, મેરુભાઈ ભીખુભાઈ પરમાર, શંકરભાઈ મનાભાઈ ચોરલિયા, રાજુભાઈ ભીખુભાઈ પરમાર, મનસુખભાઈ મંગાભાઈ વાઘેલા, મંગાભાઈ બદડુભાઈ વાઘેલાને કુલ રૂપિયા 3,16,200ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણોસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.